સુરતના વરાછા હીરાબાગ પાસે આવેલી પીપી સવાણી સ્કૂલ પાસે રોડમાં ભોવો પડ્યો હતો જેને લઈને અહીંથી પસાર થતા વાહન ચાલકોને હાલાકી પડી હજુ તો રાજ્યમાં ચોમાસાની શરૂઆત થઈ છે અને સુરત શહેરમાં છેલ્લા ચાર દિવસથી વરસાદી માહોલ છે એવામાં સુરત શહેરમાં રોજ ખાડા પડવાની ઘટના સામે આવી છે સુરતના હીરાબાગ પીપી સવાણી સ્કૂલ પાસે રોડમાં ભુવો પડ્યો હતો જેને લઈને અહીંથી પસાર થતા વાહન ચાલકોને હાલાકી પડી સ્થાનિકોએ કોઈ દુર્ઘટના ન બને તે માટે ભુવામાં લાકડું ઊભું રાખી દીધું હતું અને આ મામલે અધિકારીઓને જાણ કરી સ્થાનિક ધનસુખભાઈએ કહ્યું કે હીરાબાગ પીપી સમાણી સ્કૂલ પાસે ખાડા પડી ગયા છે આ મામલે એસએમસીમાં ફરિયાદ કરી છે પણ હજુ સુધી કોઈ આવ્યું નથી અહીં લાઈન નાખી હતી અને બે ખાડા પડી ગયા છે કાલે બે લોકોનો એક્સિડન્ટ થયો અને ચાર પાંચ દિવસથી આ ખાડા પડેલા છે જી તમારું નામ ધનસુખભાઈ ધનસુખભાઈ કઈ જગ્યા છે ને શું સમસ્યા છે હીરાબાગ પીપી સવાણી સ્કૂલની પાસે અને ખાડા પડી ગયા છે વારંવાર કમ્પ્લેન કરી છે એસએમસી માં પણ હજી કોઈ આવ્યું નથી બે ત્રણ ખાડા પડી ગયા છે અને લાંબા ખાડા છે લાઈન નાખી અને પડી ગયા છે બે ખાડા છે તો આની જવાબદારી કોણ લે છે કાલ બે જણાનું એક્સિડન્ટ થયું હતું પછી એમનામ છે કેટલા દિવસથી આ ખાડા ચાર પાંચ દિવસ ત રજૂઆત કરી છે તમે તને રજૂઆત કરેલી છે પણ હજી કોઈ આવ્યું નથી કેમેરામેન સેનલ વિરાણી સાથે વિશાલ છેટા માનવ પ્રભા ન્યૂઝ અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલ ને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે